નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય, હવે સરકારી કચેરીના ધક્કા મિત્રો બંધ થશે. એક એપ્રિલથી મિત્રો અઢાર પ્રમાણપત્રો મળશે મિત્રો હવે તમને ઘરે બેઠા. ગુજરાતના નાગરિકોને ખાસ કરીને વાલીઓ માટે રાહતના સમાચારો સામે આવ્યા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મળેલી મિત્રો આ કેબિનેટ બેઠકમાં ડિજિટલ ગુજરાત તરફ એક મોટું કદમ ઉઠાવવામાં આવ્યું છે. તો આગામી એક એપ્રિલથી મિત્રો આવક અને જાતિના દાખલા સહિતના અઢાર મહત્વના પ્રમાણપત્રો મેળવવાની મિત્રો સંપૂર્ણ પ્રક્રિયા સંપૂર્ણપણે મિત્રો ફેસલેસ ઓનલાઈન કરી દેવામાં આવી છે. દર વર્ષે મિત્રો શાળાઓમાં એડમિશનની સિઝન વખતે આવકના દાખલા અને જાતિના પ્રમાણપત્રો કઢાવવા માટે વાલીઓને લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું. તો સમય મર્યાદાના દબાણને કારણે પડતી આ મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સરકારે આ ક્રાંતિકારી નિર્ણય લીધો છે. તો તમને મિત્રો જણાવી દે કે એક એપ્રિલથી મિત્રો અઢાર પ્રમાણપત્રો છે હવે મિત્રો તમને ઘરે બેઠા ઓનલાઈન મિત્રો મળવાના છે. તો આ મિત્રો આ અઢાર પ્રમાણપત્રો ક્યાં છે તો તમને મિત્રો જણાવી દઈએ કે આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર એસસી, જાતિનું પ્રમાણપત્ર એસટી, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનું પ્રમાણપત્ર, non creamy layer certificate, non creamy layer certificate કેન્દ્ર સરકાર, ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર, દસ ટકા અનામત. તો મિત્રો ખાસ કરીને ડોમિસાઇલ સર્ટિફિકેટ, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, લઘુમતી હોવાનું પ્રમાણપત્ર, વિધવા હોવા અંગેનું પ્રમાણપત્ર, વારસાઈ પ્રમાણપત્ર, બિન ખેડૂત હોવા અંગેનું પ્રમાણપત્ર, રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર, ચારિત્ર પ્રમાણપત્ર, નિરાધાર હોવા અંગેનું પ્રમાણપત્ર અને મિત્રો દિવ્યાંગ ઓળખ કાર્ડ સાથે સાથે સોગંદનામું સરકારી યોજનાઓ માટેનો આ અઢાર પ્રકારના પ્રમાણપત્રો છે તે મિત્રો હવે ઘરે બેઠા ઓનલાઈન તમને મળી જશે. ખાસ કરીને મિત્રો તમારે કચેરીના ધક્કા છે તે તમને ખાવા નહીં પડે. આ કાયદો છે તે મિત્રો એક એપ્રિલથી લાગુ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હોળી પહેલા ખાતામાં આવશે પૈસા. pm kisan યોજનાનો બાવીસમો હપ્તો તમામ ખેડૂતોના ખાતાની અંદર જમા થશે. સાથે મિત્રો તમને એ પણ જણાવી દઉં કે તમામ ખેડૂતોના ખાતાની અંદર તો પૈસા આવશે, તો અમુક એવા ખેડૂતો છે જેમને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો છે તે પણ તેમને મળવાનો છે. તો દેશના કરોડો અન્નદાતાઓ માટે ખાસ કરીને બે હજાર રૂપિયાના જે પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા તેમના માટે સારા સમાચારો આવ્યા છે. પ્રધાનમંત્રી kisan સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની આતુરતાનો અંત મિત્રો આવવા જઈ રહ્યો છે. તો કૃષિ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર મિત્રો હોળીના તહેવારો પૂર્વે ખેડૂતોના ખાતાની અંદર એટલે કે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર બાવીસમો હપ્તો આપવા માટે અને જમા કરાવવાની તૈયારીઓ કરી રહી છે.
આ વર્ષે હોળીનો તહેવાર ચાર માર્ચે બે હજાર છવ્વીસના રોજ છે. તો અહેવાલ અનુસાર મિત્રો, કૃષિ મંત્રાલયે ચાર માર્ચ પહેલા ડાયરેક્ટ મિત્રો બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતાની અંદર આ નાણાં મોકલી શકે છે. જોકે સરકાર તરફથી તો હજુ સુધી કોઈ મિત્રો સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે યોજનાનો એકવીસમો હપ્તો ગત ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. તો હવે મિત્રો આમના ચાર મહિના થવા જઈ રહ્યા છે અને તમને પણ મિત્રો ખબર છે કે ચાર મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો મળે છે. તો આ ચાર મહિના હવે મિત્રો વીતવા આવ્યા છે. તો ખાસ કરીને મિત્રો હવે તમામ ખેડૂતોના ખાતાની અંદર આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો આવી જશે. તો કયા ખેડૂતોને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે એ પણ તમને જણાવી દઉં. તો જે મિત્રો ખેડૂતોને ટેકનિકલ જે પણ ખેડૂતોને ટેકનિકલ કારણોસર એકવીસમા હપ્તાના નાણાં મળ્યા ન હતા તેમના માટે આ વખતે સારા સમાચારો આવ્યા છે. આવા પાત્ર લાભાર્થીઓને આ વખતે બાકી રકમ એક સાથે કુલ ચાર હજાર રૂપિયા મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો સાવધાન, સરકારે બે પોઈન્ટ પાંચ કરોડ આધાર કાર્ડ કર્યા બંધ. મિત્રો, ખાસ કરીને ભારત સરકાર અને Unique Identification Authority of India એટલે કે ઉદય આધાર ડેટાબેઝની સુરક્ષા અને સચોટતા સુનિશ્ચિત કરવા માટે એક મોટું અભિયાન હાથ ધર્યું છે. પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના તાજેતરના અહેવાલો અનુસાર સરકારે દેશભરમાં આશરે બે પોઈન્ટ પાંચ કરોડ આધાર કાર્ડ રદ કરવા અને નિષ્ક્રિય કરી દીધા હતા. તો આ આંકડો ઘણો મોટો છે અને તેના કારણે મિત્રો સામાન્ય જનતાના ચિંતાનો માહોલ છે. આ કાર્યવાહી મુખ્યત્વે નકલી આધાર કાર્ડ અને ડુપ્લિકેટ ડેટાને દૂર કરવા માટે કરવામાં આવી છે, જેથી મિત્રો સરકારી યોજનાઓનો લાભ માત્ર પાત્ર લાભાર્થીઓને જ મળી શકે તે માટે મિત્રો આ પગલું લેવામાં આવ્યું છે. જો તમે પણ મિત્રો ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વેતન વધારો, કામનું ભારણ ઘટાડો, આંગણવાડી બહેનોની રેલી. મિત્રો, ગુજરાતમાં આવનારા બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે વેતન વધારો તથા મિત્રો નવા મોબાઈલ અને ઓનલાઈન કામનું ભારણ ઓછું કરવા સહિતના પ્રશ્નોનો હલ કરવા માટે સરકારે યુનિયન અગ્રણીઓ સાથે બેઠક યોજવા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆતો કરી આજે રાજકોટમાં રેલી યોજી હતી. તો રજૂઆતમાં સંગઠને જણાવ્યું હતું કે આંગણવાડી બહેનો છેલ્લા અનેક વર્ષોથી બાળ પોષણ, આરોગ્ય સેવાઓ, રસીકરણ, પોષણ ટ્રેકિંગ, સર્વેક્ષણ, સરકારની વિવિધ યોજનાઓ અમલ જેવા અત્યંત મિત્રો મહત્વપૂર્ણ કાર્ય તદ્દન ઓછા વેતનમાં અને ભારે કામના બોજ સાથે કરી રહ્યા છે. છતાં મિત્રો વેતન આજના મોંઘવારીના પ્રમાણમાં અત્યંત મિત્રો અપૂરતું રહેલું છે. તો તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા ઓનલાઈન કામગીરીમાં સતત વધારો કરવામાં આવ્યો છે. તો આ બહેનોનું કહેવું છે કે જે પણ મિત્રો તેમને પગાર આપે છે તે મિત્રો ઓછો પડે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાની નોટને લઈને સૌથી મોટા સમાચાર. જો તમારી પાસે પણ મિત્રો હજુ રૂપિયા બે હજાર રૂપિયાની ચલણી નોટો છે તો ગભરાવાની જરૂર નથી. આરબીઆઈના તાજેના અહેવાલો મુજબ મિત્રો અઠ્ઠાણું ટકા નોટો પાછી આવી ગઈ છે, છતાં મિત્રો રૂપિયા પાંચ હજાર છસો ઓગણસિત્તેર કરોડની હજુ પણ સર્ક્યુલેશનમાં છે. એટલે કે મિત્રો આ નોટો હજી આવી નથી. આ નોટો લીગલ ટેન્ડર હોવા છતાં સામાન્ય બેંકોમાં સ્વીકારાતી નથી. તમે મિત્રો અમદાવાદ સહિત દેશભરની ઓગણી આરબીઆઈ ઓફિસમાં જઈને આ નોટો બદલાવી શકો છો અથવા તો મિત્રો ઇન્ડિયા પોસ્ટ દ્વારા જમા કરાવી શકો છો. એસીની એડવોકેટ મુજબ મિત્રો બે હજાર છવ્વીસ સુધી આ નોટો કાયદેસર રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના ચાંદીમાં કડાકો, મોટું ગાબડું. વાયદા બજારમાં આજે સોના અને ચાંદીના ભાવમાં ચોવીસ હજાર એકસો ને છન્નુંનો તોતિંગ કડાકો બોલતા કિંમત બે લાખ ચુમ્માલીસ હજાર છસો ને ચોપન પર પહોંચી ગઈ છે. તો સોનામાં પણ મિત્રો ચારથી લઈને પાંચ હજાર ઘટાડો જોવા મળ્યો છે. અત્યારે મિત્રો એક લાખ એકાવન હજાર પાંચસો ને ચોસઠ પર ટ્રેન્ડ થઈ રહ્યું છે. તો વૈશ્વિક બજારમાં મિત્રો ડોલરની મજબૂતીના કારણે કિંમતી ધાતુઓમાં મન મસ્ત મોટું ગાબડું પડ્યું છે. તો ચાંદીમાં નવ ટકાનો ઘટાડો રોકાણકારો માટે આંચકા સમાન છે. તો જ્યારે મિત્રો નવા ખરીદદારો માટે સોનેરી તક ગણાવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દર મહિને રિચાર્જમાંથી મુક્તિ. બીએસએનએલે મિત્રો તાજેતરમાં એક આકર્ષક પ્રીપેડ પ્લાન રજૂ કર્યો છે. રૂપિયા સત્યાવીસો ને નવ્વાણુંમાં આ પ્લાન અનલિમિટેડ રૂપિયા સત્યાવીસો ને નવ્વાણુંમાં આ plan unlimited calling, three G B data, દૈનિક મિત્રો ડેટા મળશે અને સો મફત એસએમએસ અને રાષ્ટ્રીય રોમિંગ આપે છે. પ્લાનની માન્યતા ત્રણસો ને પાસઠ દિવસની છે. વપરાશકર્તાઓને મિત્રો બીઆઈટીવીનું મફત સંસ્કરણ પણ મળે છે, જેમાં ખાસ કરીને ત્રણસોથી પચાસ વધુ લાઈવ ટીવી ચેનલોને એક્સેસ છે. કંપનીના સત્તાવાર એક્સ હેન્ડલ પરથી આ વિગતોની પુષ્ટિ થઈ છે. આ પ્લાન લાંબા ગાળાની જરૂરિયાત ધરાવતા યુઝર્સ માટે ખૂબ જ મિત્રો ફાયદાકારક છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સિંગતેલના ભાવમાં મિત્રો રમત, વધારો તોતિંગ, ઘટાડો ધીમો. ગુજરાતમાં મગફળીના મબલક ઉત્પાદન છતાં સિંગતેલના ભાવમાં સટ્ટાખોરીનો ખેલ અને માહોલ જામ્યો છે. January માં વીસ દિવસમાં ડબે રૂપિયા ત્રણસો ને દસ રૂપિયાનો ઘરકમ વધારો ઝીક્યા બાદ ઘટાડાના નામે માત્ર ચાલીસ રૂપિયા ઘટ્યા છે. હાલ ડબ્બો અઠ્યાવીસો ને પંચ્યાસી રૂપિયાની ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. પુરવઠો હોવા છતાં તેલ લોબીની નફાખોરીને કારણે જનતા પર બોજ વધ્યો છે. sona chandi જેવી અસ્થિરતા ખાદ્ય તેલમાં પણ ઓછી મિત્રો દેખાઈ રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર મિત્રો આધાર કાર્ડ ઉપર મળશે નેવું હજાર રૂપિયા સુધીની સહાય. નાનું કામ શરૂ કરવા માટે હંમેશા મોટી મૂડી જરૂરી હોતી નથી, પરંતુ સાચા સમય પર થોડી મદદ મળી જાય તો કામ મિત્રો સરળ થઈ જાય છે. દેશમાં લાખો લોકો એવા છે જે મિત્રો રોજ કમાણી કરે છે અને તે મિત્રો કમાણીથી પોતાનું ગુજરાન ચલાવે છે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના તે લોકો માટે બનાવવામાં આવી છે જે મિત્રો પોતાના નાના કારોબારોને વધારવા ઈચ્છે છે. આ યોજનાની સૌથી મિત્રો ખાસ વાત એ છે કે પાત્ર વ્યક્તિ માત્ર આધાર કાર્ડ ઉપર નેવું હજાર રૂપિયા સુધીની લોન લઈ શકે છે. તો તેની માટે મિત્રો કોઈ પણની ગેરંટીની જરૂર ન પડે, ન કોઈ સંપત્તિ મિત્રો ગીરવે રાખવી પડે. લોનની રકમ સીધી બેંક ખાતામાં મોકલવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ખાસ કરીને શહેરી વિસ્તારોમાં કામ કરી રહેલા લારી પાથરણાવાળા અને નાના દુકાનદારોને ધ્યાનમાં રાખી શરૂ કરવામાં આવી છે.
આ
યોજનામાં લોન મિત્રો એક સાથે નહીં પરંતુ મિત્રો ત્રણ તબક્કામાં મળે છે. તો પ્રથમ તબક્કાની અંદર એક હજાર રૂપિયા, બીજા તબક્કાની અંદર ત્રીસ હજાર રૂપિયા, ત્રીજા તબક્કાની અંદર પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. દર વખતે મિત્રો જો નિયમોનું પાલન તમે કરો છો તો તમને મિત્રો ચોથા તબક્કાની અંદર નેવું હજાર રૂપિયા સુધીની લોન આમની અંદર મળે છે. જે લોકો સમય પર મિત્રો ઈએમઆઈ ચૂકવે છે તેમને મિત્રો સાત ટકા સુધી વ્યાજ સબસિડીનો લાભ પણ અને ફાયદો છે તે મિત્રો આમની અંદર મળવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રૂપિયા છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન ખેડૂતો આ યોજનાની અંદર આજે જ મિત્રો ફોર્મ ભરી દેજો. સરકાર મિત્રો ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેવી જ મિત્રો એક મહત્વની યોજના pm kisan માનધન યોજના છે, જેમાં ખેડૂતોને મિત્રો વૃદ્ધાવસ્થામાં દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. એટલે કે મિત્રો વર્ષની અંદર છત્રીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોના ખાતાની અંદર આવે છે. ખાસ કરીને મિત્રો નાની જમીન ધરાવતા ખેડૂતો માટે આ યોજનામાં જોડાવા માટે ખેડૂતની ઉંમર અઢારથી લઈ ચાલીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ. જેટલી ઓછી ઉંમર ખેડૂતો જોડાશે તેટલો ઓછો ફાળો દર મહિને ભરવો પડશે. યોજનામાં જોડાયા પછી ખેડૂતોને સાઠ વર્ષની ઉંમરે પહોંચતા જ મિત્રો તેમના ખાતાની અંદર દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન છે તે મિત્રો આવવા લાગશે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય અથવા તો મિત્રો વૃદ્ધાવસ્થાની અંદર હોય તો આ યોજનાની અંદર ફોર્મ ભરી શકે છે. આમની અંદર મિત્રો માત્ર ખેડૂત નહીં, કોઈ પણ મિત્રો ફોર્મ ભરી શકે છે. માત્ર તે મિત્રો વૃદ્ધાવસ્થાની અંદર. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો pm સૂર્ય ઘર મફત યોજના હેઠળ ત્રણસો યુનિટ મફત વીજળી મળશે. તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈને મિત્રો અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી મેળવી શકો છો. તો કેવી રીતે મિત્રો આ સબસિડીનો લાભ મળી શકશે? તો ખાસ કરીને મિત્રો દેશમાં સતત વધી રહેલા વીજળીના દરો અને વીજ કાપની સમસ્યામાંથી સામાન્ય જનતાને રાહત આપવા માટે કેન્દ્ર સરકારે pm સૂર્ય ઘર મફત વીજળી યોજનાને વેગ આપ્યો છે.
તો આ યોજના હેઠળ મિત્રો વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં દેશના એક કરોડ ઘરોની છત ઉપર સોલાર પેનલ લગાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તો જેના માધ્યમથી મિત્રો મધ્યમ અને ગરીબ પરિવારોને મોટો આર્થિક લાભ થવાનો છે. તો આ યોજનાની અંદર મિત્રો વાત કરી દઈએ તો આ યોજના હેઠળ સોલાર સિસ્ટમ લગાવનારા પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી છે તે મિત્રો મળવાની છે. જરૂરિયાત કરતાં વધુ પેદા થયેલી વીજળી ગ્રીડમાં મિત્રો મોકલીને પરિવારો આવક પણ મેળવી શકશે. તો વીજ કાપ જેવી મિત્રો સમસ્યાઓથી કાયમી છુટકારો મળશે અને વીજ કંપનીઓ પરનો મિત્રો આધાર ઘટશે. તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા પણ આ યોજના માટે મફત વીજળી આ યોજના હેઠળ સોલાર સિસ્ટમ લગાવનારા પરિવારોને દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી છે તે પણ મિત્રો આપવાની છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે આમને અંદર કેટલી મિત્રો સિસ્ટમના આધારે કેટલી સબસિડી મળવા પાત્ર છે. તો બે કિલોવોટની સિસ્ટમ માટે આશરે રૂપિયા ત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. ત્રણ કિલોવોટ સુધીની સિસ્ટમ માટે મહત્તમ રૂપિયા અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી છે તે સીધી મિત્રો તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. જો તમે પણ મિત્રો આ યોજનાની અંદર સબસિડીનો લાભ લેવા માંગતા હોય તો અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી pm સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો નાના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા મિત્રો ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરી દેવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો જે પણ ખેડૂતો નાના અને સીમાંત અનુસૂચિત જાતિ અને મિત્રો જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવીને આ યોજના અમલમાં મૂકી છે. તો તેના માધ્યમથી મિત્રો ખેડૂતો મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે છે. એટલે કે ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ખાસ કરીને મિત્રો જે પણ ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, તો ટ્રેક્ટર છે, રોટાવેર છે, આવી બધી વસ્તુઓ ખરીદવા માટે સબસિડી આપવામાં આવી છે. ખેતીની પદ્ધતિઓનો વધુ મિત્રો પ્રગતિશીલ બનાવી શકે તે યોજના હેઠળ વિવિધ સાધનો માટે સરકાર યુનિટ કોસ્ટ અનુસાર નક્કી કરેલી સહાય ફાળવે છે. તો વીસ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે સામાન્ય ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા તેમજ અનુસૂચિત જાતિના ખેડૂતોને એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો રોટાવેટર માટે સામાન્ય ખેડૂતોને સાઠ હજાર, તો અનુસૂચિત જાતિના ખેડૂતો પણ સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. તો કલ્ટિવેટર, ટ્રોલી અને પાણીના ટાંકા માટે પણ અલગ અલગ સહાય મળવા પાત્ર છે.